તો અરવલ્લીના ધનસુરામાં લહેરીપુરા કંપાનો રસ્તો આઝાદીના સમયથી અતિ બિસ્માર હાલતમાં છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, જેને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. ત્યારે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના અનુસંધાને રસ્તો માંડ માંડ 2023માં મંજૂર થયો, પરંતુ 2025માં હજી સુધી રસ્તા અંગે કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ગ્રામજનોએ પણ રોષ સાથે જણાવ્યું કે રસ્તો મંજૂર થઈને માત્ર સરકારી ચોપડે બોલે છે, ત્યારે અમારી સમસ્યાનો ઉકેલ મળ્યો નથી. તો સરકારી તંત્ર રજૂઆત સમયે માત્ર હૈયા ધારણ જ આપે છે.
અમારે આ 2023માં રોડ મંજૂર થયેલો અને 2024ના બીજા મહિનામાં કામ પૂર્ણ કરવાનું હતું, તો પણ હજુ 25 આવી તો પણ હજી કામ પૂરું થયું નથી.
આઝાદીના
અને આઝાદીના વર્ષોથી આ પહેલી વાર રોડ મંજૂર થયો એ પણ હજુ રખડે છે. અને આ રોડનું અમારે થશે કે નહીં થાય એ પણ અમને કોઈ ખ્યાલ નહીં.
અમારે ક્યાં જવું, કોને મળવું?
તો અમારે જવું ક્યાં અને કને મળવું એમ?
અધિકારીઓને
અધિકારીઓને તપાસ કરતા કે થઈ જાય, થઈ જશે એમ કરે છે, પણ હજુ કોઈ એ વાયદાઓ કરે જાય છે અધિકારીઓ.
વાયદાઓ વાયદાઓ કર્યા.